આ વિડીયોની અંદર આપણે જાણવાનું છે કે શું આ ટ્રેક્ટરે યુટ્યુબ ઇન્કમથી લીધું છે, તે જાણવા માટે આખો વીડિયો જરૂર જુઓ. આ ટ્રેકટરે આપણે નવરાત્રિના પહેલાં નોરતાએ લીધું હતું, પણ ત્યાર પછીના સમયમાં કોલેજની એક્ઝામ આવી ગઈ અને પછી કામ ધંધો ચાલુ થઈ ગયો, તે માટે વીડિયો ન નાખી શક્યો, તે માટે માફી માગું. જ્યારે કોલેજની એક્ઝામ પૂરી થઈ ત્યાર તક ખેતરનું કામ ચાલુ થઈ ગયું અને ખેતરનું કામ પૂરું થવા આવ્યું ત્યારે તો ટ્રેક્ટરનો ધંધો ચાલુ થઈ ગયો, જેથી વીડિયો નાખવાનો સમય ન મળ્યો. આ ટ્રેકટર ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટીએક્સ છે અને ઓગણચાલીસ હોર્સ પાવરનું હોય, પાવર સ્ટીરિંગ, ટોપ મોડલ. જુઓ તમે, આ ટ્રેક્ટરે આપણે છ લાખ એંસી હજારમાં મળ્યું. હવે આપણે મેન મુદ્દાની વાત કરી લઈએ કે આ ટ્રેકટર શું યુટ્યુબ ઇન્કમથી આવ્યું છે, તો તેનો જવાબ છે ના, કારણ કે યુટ્યુબ વાળાએ એક રૂપિયો પણ હજી નથી આપ્યો, કારણ કે આપણું ચેનલ હજુ મોનિટાઈઝ થયું નથી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો.